ગઠબંધનમાં ગુજરાતમાં થયેલા જોડાણ અંગે છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલી ખેંચતાણ વચ્ચે દિલ્હી અને ગુજરાતમાં આમ આદમી પાર્ટીના ગઠબંધનની બેઠકોની વહેંચણી લઈને સમજૂતી થઈ ગઈ છે. કોંગ્રેસ ગુજરાતમાંથી bharuch અને ભાવનગર છોડીને અન્ય તમામ ચોવીસ બેઠકો પરથી લડશે. ગોવામાં બે બેઠકો પર કોંગ્રેસ ચૂંટણી લડશે, જ્યારે દિલ્હીમાં કોંગ્રેસ ત્રણ અને આમ આદમી પાર્ટી ચાર બેઠકો પર ચૂંટણી લડશે. આપણે જણાવી દઈએ કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી માટે ગઠબંધન થયું છે. કોંગ્રેસે ગુજરાત, ગોવા, દિલ્હી અને ચંડીગઢ અંગે ગઠબંધનમાં ચૂંટણી લડવા માટે બેઠકોની વહેંચણીની જાહેરાત કરી છે. પત્રકાર પરિષદમાં જણાવ્યા મુજબ કોંગ્રેસ ચંડીગઢની તમામ બેઠકો પર ચૂંટણી લડશે. દિલ્હીમાં ત્રણ, ગુજરાતમાં ચોવીસ અને ગોવામાં બે સીટો પર ચૂંટણી લડશે. આમ આદમી પાર્ટી નવી દિલ્હી, પૂર્વ દિલ્હી, પશ્ચિમ દિલ્હી અને દક્ષિણ દિલ્હી બેઠકો પરથી ચૂંટણી લડશે, જ્યારે કોંગ્રેસ ચાંદની ચોક, ઉત્તર પૂર્વ અને ઉત્તર પશ્ચિમ બેઠકો પર ચૂંટણી લડશે. ગઠબંધનમાં બેઠકોની જાહેરાત કરતા આમ આદમી પાર્ટીના નેતા સંદીપ પાઠકે કહ્યું કે ઇન્ડી ગઠબંધન આ ચૂંટણી લડશે, અમે એક થઈને લડીશું. આ ગઠબંધન પછી ભાજપ દ્વારા બનાવવામાં આવેલી રણનીતિ પલટાઈ જશે, અમે આ ચૂંટણી જીતીશું. પત્રકાર પરિષદમાં આપ તરફથી સૌરભ ભારદ્વાજ, આતિશી, સંદીપ પાઠક હાજર હતા, જ્યારે કોંગ્રેસ તરફથી મુકુલ વાસનિક, દીપક બાબરિયા અને અરવિંદસિંહ લવલી હાજર રહ્યા હતા. લોકસભાની ચૂંટણી માટે ફેબ્રુઆરીના અંતમાં અથવા માર્ચના પ્રથમ અઠવાડિયામાં નોટિફિકેશન બહાર પાડવામાં આવી શકે છે. આ સંભાવનાને ધ્યાનમાં રાખીને તમામ રાજકીય પક્ષો પૂરજોશમાં તૈયારી કરી રહ્યા છે. ત્યારે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે બેઠકોની વહેંચણી અંગે કેટલાય દિવસોથી વાતચીત ચાલી રહી હતી. આ વચ્ચે આજે બંને પક્ષોએ સંયુક્ત પત્રકાર પરિષદમાં બેઠકોની વહેંચણી અંગે માહિતી આપી હતી.
से इंडिया गठबंधन के विभिन्न राजनीतिक दलों के साथ में लोकसभा के सीट शेयरिंग को लेकर चर्चा चलते रही और आपको इस बात की जानकारी है कि दो दिन पहले ही समाजवादी पार्टी के साथ भारतीय राष्ट्रीय Congress पार्टी का सीट शेयरिंग को लेकर समझौता हुआ। गुजरात में छब्बीस लोकसभा सीटें हैं, चौबीस पर Congress लड़ेगी, दो सीटों पर आम आदमी पार्टी के प्रत्याशी रहेंगे। bharuch लोकसभा और भावनगर लोकसभा की ये सीटें होगी।
આજરોજ ઇન્ડિયા ગઠબંધનમાં જે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગુજરાતમાં ગઠબંધન થયું છે, એમાં bharuch સીટ પરથી મારા નામની જાહેરાત થઈ છે અને અમે વધાવી લઈએ છીએ. એમાં મલ્લિકાઅર્જુન ખડગેજી, રાહુલજી, પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલજી અને ભરૂચના અહેમદ પટેલ સાહેબના પરિવાર મુમતાજજી અને ફેજલજીનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સાથે સાથે એમને વિશ્વાસ આપીએ છીએ કે કોંગ્રેસના તમામ સાથી મિત્રોને અમે સાથે લઈને, એમને વિશ્વાસમાં લઈને અમે આગળ વધીશું, સાથે બેસીને રણનીતિ બનાવીશું અને bharuch લોકસભા જીતીને સ્વર્ગીય અહેમદ પટેલજીને અમે શ્રદ્ધાંજલિ આપીશું.
આજે અમારે સ્વાભિમાન યાત્રાનો આજે ત્રીજો દિવસ છે, ત્યારે કોંગ્રેસના ભરૂચના ભરૂચ જિલ્લાના પ્રમુખ રાજેન્દ્રસિંહ સાથે સાથે એમના તમામ આગેવાનોને આવનાર દિવસોમાં આ યાત્રામાં અમારી સાથે જોડાય, વધારે ને વધારે લોકો સાથે જનસંપર્ક કરીએ એ માટે પણ આમંત્રણ આપું છું અને એમને પણ વિશ્વાસ આપું છું કે આ લોકસભાની ચૂંટણી લોકતંત્ર બચાવવા માટે, લોકહિત માટે આપણે બધા સાથે રહીને એક તાકાતથી જો રણનીતિ બનાવીને આગળ વધીશું તો ચોક્કસ ભરૂચ લોકસભા આપણે જીતીને આપણા ઇન્ડિયા એલાયન્સના ગઠબંધનને આપી શકીશું.
આજે કોંગ્રેસ અને આપ દ્વારા ઇન્ડી ગઠબંધન એમના દ્વારા ગુજરાતની અંદર લોકસભાની બે સીટ જીતવા માટે નિર્ણય લેવામાં આવ્યો છે. મને એવું લાગે છે કે કોંગ્રેસ અને આપ બંને હજુ પણ દીવા સ્વપ્નમાં રાચે છે. વાસ્તવિક ભૂમિ પર આવવા માટેની એમની તૈયારી નથી. ચૈતર વસાવા કે આપને ભરૂચની સીટમાં ફક્ત તેર ટકા મત મળ્યા હતા અને ભારતીય જનતા પાર્ટીને એકાવન ટકા મત મળ્યા હતા. કોંગ્રેસને લગભગ પચીસ છવ્વીસ ટકા મત મળ્યા હતા. બંનેના મતો ભેગા કરીએ તો પણ લગભગ તેર ટકા મત ભારતીય જનતા પાર્ટીના વધારે છે. અને જો આપની વાત કરીએ તો આપમાં ચૈતર વસાવા સિવાય બાકીની એટલે કુલ સાતમાંથી ચાર વિધાનસભામાં આપની ડિપોઝિટ જમા થઈ ગઈ હતી. એટલે આ પ્રકારનો એનો report છે કે સાતમાંથી ચારમાં એની ડિપોઝિટ જમા થઈ અને છતાં આ ગઠબંધન કરીને એમણે બે સીટ ઉપર ભરૂચ લોકસભા અને ભાવનગર લોકસભામાં જીતવાનો જીતવા માટેનો એક પ્રયત્ન કરી રહ્યા છે. ભાવનગરની સીટ પણ અમારી મજબૂત સીટ છે, વર્ષોથી અમે સતત એને જીતતા આવ્યા છે. ત્યાં પણ અમારું ખૂબ સારું એ વાતાવરણ છે. પણ મને એક વાત યાદ આવે છે કે એક ગામમાં જ્યારે આગ લાગી હતી, એ ગામમાં એક લંગડો અને એક આંધળો બે જણા એમણે ગઠબંધન કર્યું હતું અને એમાં આગમાંથી બહાર નીકળવા માટે એવો નિર્ણય થયો હતો કે જે આંધળો છે એ ચાલી શકતો હતો તો એના ખભા ઉપર એ લંગડો બેસી જાય અને જે ઉપર બેઠો બેઠો એ લંગડો હતો એ રસ્તો બતાવે અને આંધળો એ રસ્તા પર આગળ વધે અને એ રીતે લોકો આગમાંથી બહાર નીકળી શક્યા હતા. પછી એમણે અમને લાગ્યું કે એમનું ગઠબંધન સારું છે, સફળ છે ને એટલા માટે એમણે મંદિર ઉપર ભિક્ષા માંગવાનું શરૂ કર્યું.
અને ભિક્ષા માંગતી વખતે જે પૈસા આવતા હતા એમાંથી એ લોકો બંને સરખા ભાગે વેચી લેતા હતા. પણ ધીમે ધીમે જ્યારે એ જે આંધળો હતો એને લાગ્યું કે હું જેનું વજન ઉપાડું છું એનું વજન વધી રહ્યું છે, એનો મતલબ છે કે જે ભાગ સરખો પડતો નથી અને વિશ્વાસઘાત થઈ રહ્યો છે. એટલે આંધળો અને બહેરાનો જે વિશ્વાસઘાત થયો હતો એવો જ સ્થિતિ અહીંયા પણ થવાની છે. અહીંયા પણ આંધળા અને બહેરા બે જણા ભેગા થઈને ગુજરાત જીતવા માટેનો દીવા સ્વપ્નમાં રાખી રહ્યા છે. હું ચોક્કસપણે આપને ખાતરી આપું છું કે જે ગયા વખતે એકસો ને છવ્વીસ સીટ ઉપર આપની ડિપોઝિટ જમા થઈ હતી, એમાંથી એણે બોધપાઠ લઈને આ વખતે ફક્ત બે સીટ માટે પણ તૈયારી બતાવી, એ જ બતાવે છે કે એણે પોતે હાર માની લીધી છે. કોંગ્રેસ પણ ચુમ્માલીસ સીટ ઉપર એની ડિપોઝિટ ગુમાવી હતી અને જે એના લોકો સત્તા જીત્યા હતા આજે તો એમાંથી પણ ઘણા બધા ઓછા થઈ ગયા છે. તો એ જ સ્થિતિની અંદર જ્યારે કોંગ્રેસના આગેવાનો, કોંગ્રેસના ચૂંટાયેલા સભ્યો પણ જીતની કોઈ શક્યતાઓ જોતા નથી, ત્યારે આવા ગઠબંધનને કારણે ગુજરાતમાં એમને કોઈ જશ મળવાની કોઈ પણ શક્યતા નથી. બસ મારે તો એટલું જ કહેવું છે કે આ રીતે ગઠબંધન કરીને ગુજરાતના પ્રજાને જે ખૂબ ઠાલા વચનો આપીને ભરમાવવાનો પ્રયત્ન જે આજ દિન સુધી કરતા આવ્યા છે, હવે ગુજરાતની પ્રજા જાગી ગઈ છે. ગુજરાતની જાગૃત પ્રજાને હવે ખબર છે કે કેટલાક લોકો ફક્ત ઇલેક્શનના કારણે જેમ વરસાદમાં સમય દેડકા આવી જાય તે રીતે આવી જતા હોય છે અને ઇલેક્શન પૂરું થાય ત્યાર પછી ઓટોમેટિક ગાયબ થઈ જતા હોય છે. તો બે હજાર બાવીસના વિધાનસભાના ઇલેક્શન પછી ગુમ થયેલા લોકો ફરીવાર ગુજરાતમાં ઇલેક્શનના સમયે આવવાનો પ્રયત્ન એ ગુજરાતની પ્રજા ખૂબ સારી રીતે ઓળખે છે અને વિશ્વાસ છે કે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં જ્યારે ભારતીય જનતા પાર્ટી ત્રણસો સિત્તેર અને એનડીએમાં ચારસો સીટ જીતવાના સંકલ્પ સાથે જ્યારે ભારતીય જનતા પાર્ટી આગળ વધી રહી છે, ત્યારે મોદી સાહેબના નેતૃત્વમાં.
દેવભૂમિ.